કે કોવિડ વખતે તમે એમને ફૂલડાથી વધાર્યા અને કોવિડ વોરિયરનું આમ સરસ મજાનું બિરુદ આપ્યું, પણ એને આપવા પાત્ર આપવા પાત્ર જે લાભો છે જેને તમે સ્વીકાર્યા છે એનાથી કેમ તમે પાછા વળી જાઓ છો, છેતરપિંડી કરો છો? તાત્કાલિક પણ એમને મળવાપાત્ર લાભ જે સમાધાન કર્યું છે નિયમ પ્રમાણે લેબ ટેકનિશિયનને લાભ આપવાની કોંગ્રેસ પક્ષ માંગ કરે છે.
જે પ્રમાણે કોરોના કાળમાં સૌથી વધુ કોઈએ મહેનત કરી હોય તો તે છે લેબ ટેકનિશિયન. લેબ ટેકનિશિયને કોરોના કાળમાં કરેલી કામગીરીનું વળતર ન ચૂકવવા બાબતે અને વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. સરકારને અનેકવાર રજૂઆત કરવા છતાં પણ વળતર ચૂકવવામાં ન આવતા લેબ ટેકનિશિયનો વિરોધ કરી રહ્યા છે અને પોતાના વળતરની માંગણી કરી રહ્યા છે. ત્યારે લેબ ટેકનિશિયનની માંગણીને લઈને કોંગ્રેસના વાર જોવા મળ્યા હતા, જેમાં કોંગ્રેસ પ્રવક્તા Manish Doshiએ કહ્યું હતું કે ચૂંટણી સમયે લેબ ટેકનિશિયનને વળતર ચૂકવવા માટે આશ્વાસન આપવામાં આવ્યું હતું. તેઓ પોતાના હક માટે જ આ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ત્યારે સાંભળીએ કોંગ્રેસ પ્રવક્તા રિપીટ ત્યારે સાંભળીએ કોંગ્રેસ પ્રવક્તા Manish Doshiએ શું કહ્યું.
કોરોનાના કપરા કાળની અંદર જેમને ફ્રન્ટ વોરિયર તરીકે કામ કર્યું એવા લેબ ટેકનિશિયનો, જેને સૌથી પહેલાં કોવિડનો ભોગ બનેલા લોકોના સેમ્પલ લેવાથી માંડીને બધું કામ કર્યું, તેવા ફ્રન્ટ વોરિયરને જે રીતે સરકાર લાંબા સમયથી તેમને મળવાપાત્ર લાભથી વંચિત રાખી રહી છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સામૂહિક આરોગ્ય કેન્દ્ર સહિત જિલ્લા પંચાયત સાથે સંકળાયેલા પંચાયતના લેબ ટેકનિશિયનોને લાંબા સમયથી સરકારે, એટલે કે બે હજાર બાવીસની અંદર વિધાનસભા પહેલાં એમની આ સમાધાન કર્યું, તમને તમારા લાભ આપવામાં આવશે. બે હજાર બાવીસ પહેલાં આંદોલન કર્યું એક વર્ષ, ત્યારે પણ કીધું, ત્રેવીસમાં કીધું, ચોવીસમાં કીધું, પણ આજે પચીસ આવી જતા છતાં સરકાર સમાધાનમાંથી છટકી જઈને લેબ ટેકનિશિયન જે ફ્રન્ટ વોરિયર છે, જેમને કામ કરી રહ્યા છે પાયાનું, તેમની સાથે ગુજરાતની ભાજપ સરકાર સતત છેતરપિંડી કરી રહી છે. પંચાયત સાથે સંકળાયેલા વિવિધ તબક્કાના લેબ ટેકનિશિયનોને મળવાપાત્ર લાભોથી વંચિત રાખવામાં આવે, એમને એલાઉન્સ આપવાનું હતું, એ એલાઉન્સ નથી હજી સુધી ચૂક્યું, જે સરકારે પોતે સમાધાનમાં લેખિતમાં આપ્યું હતું. ત્યારે આજે ના છૂટકે સરકારની છેતરપિંડીથી ત્રસ્ત થઈને ગાંધીનગર ખાતે લેબ ટેકનિશિયનોએ પોતે આંદોલનાત્મક કાર્યક્રમ ગાંધી ચિંધ્યા માર્ગે આપ્યા છે. ત્યારે આરોગ્યના કર્મચારીઓ સાથે અન્યાય કરનારી ભાજપાની સરકાર જે રીતે એમની સાથે વ્યવહાર કરે છે તેની સામે કોંગ્રેસ પક્ષ ગુજરાતના આરોગ્ય કર્મચારીઓને, ખાસ કરીને લેબ ટેકનિશિયન સહિત કર્મચારીઓના ન્યાય અને અધિકારની લડતમાં સંપૂર્ણ સહયોગ આપી રહી છે. અમે આપના માધ્યમથી એ પણ કહેવા માગીએ છીએ ગુજરાત સરકારને કે કોવિડ વખતે તમે એમને ફૂલડાથી વધાર્યા અને કોવિડ વોરિયરનું આમ સરસ મજાનું બિરુદ આપ્યું, પણ એને આપવા પાત્ર આપવા પાત્ર જે લાભો છે જેને તમે સ્વીકાર્યા છે એનાથી કેમ તમે પાછા વળી જાઓ છો, છેતરપિંડી કરો છો? તાત્કાલિક પણ એમને મળવાપાત્ર લાભ જે સમાધાન કર્યું છે નિયમ પ્રમાણે લેબ ટેકનિશિયનને લાભ આપવાની કોંગ્રેસ પક્ષ માંગ કરે છે. સાથોસાથ આવો જ પ્રશ્ન ટેટ ટાટના વિદ્યાર્થીઓનો છે, એ પણ ગાંધીનગર યુવાનો પાસ થઈને આવ્યા છે, તેમની સાથે પણ આજે ફરી એક વખત અમાનવીય વ્યવહાર થયો છે, તેને પણ કોંગ્રેસ પક્ષ વખોડી કાઢે છે. એટલે કે ગુજરાતની ભાજપ સરકાર શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે કામ કરનારા લોકોને અથવા તો કામ કરવા માંગતા ગુજરાતના યુવાન યુવતીઓ સાથે બેરહમીપૂર્વક જે વ્યવહાર કરી રહી છે દંડ અને દંડાના જોડે, એને કોંગ્રેસ પક્ષ વખોડી કાઢે છે અને ગુજરાતના યુવાનોને ન્યાય મળે તે માટે કોંગ્રેસ પક્ષ માંગ કરે છે.
ત્યારે લેબ ટેકનિશિયનની માંગણીને લઈને Manish Doshiએ જે કહ્યું તેને લઈને આપનું શું માનવું છે તે કોમેન્ટ સેક્શનમાં જણાવો અને વધુ અપડેટ્સ માટે જોતા રહો Vibes of India. આભાર.